નમસ્તે. ગાયત્રી શક્તિપીઠ જેતપુરનું બાલ સંસ્કાર કેન્દ્ર આજે શિવરાત્રિના શુભ અવસર પર બાર જ્યોતિર્લિંગના મનમોહક પ્રદર્શનને જોવા માટે તમને આમંત્રણ આપવા માટે ઉત્સાહિત છે. કેન્દ્રના નાના બાળકોએ ભગવાન શિવના પવિત્ર મંદિરોના આ દિવ્ય અને જીવંત પ્રતિનિધિત્વને રજૂ કરવા માટે પોતાનું હૃદય અને આત્મા રેડી દીધો છે. ખરેખર તેમના નિર્દોષ ચહેરાઓ અને આનંદી આત્માઓ સાથે તેઓ તમને આ બાર જ્યોતિર્લિંગના પ્રદર્શન દ્વારા આધ્યાત્મિક યાત્રા પર લઈ જશે. તમને આજે રાત્રે મધ્યરાત્રિ સુધી આ ભવ્ય પ્રદર્શન જોવાની તક મળશે, જે તમને આ પવિત્ર મંદિરોની દિવ્યતા અને સુંદરતામાં ડૂબી જવા દેશે. તો આવો અને ભગવાન શિવના આ ઉજવણીમાં જોડાઓ અને ગાયત્રી શક્તિપીઠ જેતપુરના બાલ સંસ્કાર કેન્દ્રમાં જ્યોતિર્લિંગોના અજાયબી અને જાદુઓ અનુભવ કરો.
જય ગુરુદેવ. ગાયત્રી શક્તિપીઠ જેતપુરના બાલ સંસ્કાર કેન્દ્રના નાના બાળકો તમને આજે પવિત્ર શિવરાત્રિના શુભ અવસરની ઉજવણી જોડાવા માટે આતુરથી આમંત્રણ આપી રહ્યા છે. બાલ સંસ્કાર કેન્દ્ર ભગવાન શિવના સૌથી પવિત્ર સ્થાન ગણવા બાર જ્યોતિર્લિંગોનું એક જીવંત પ્રદર્શન તૈયાર કર્યું છે. આ નાના બાળકોએ આ પવિત્ર મંદિરનું સુંદર પ્રતિનિધિત્વ કરવા માટે પોતાના હૃદય અને આત્માની કામ કર્યું છે અને તેઓ તમને તેના બનાવવા માટે ખુશ થશે. આ પ્રદર્શન આજે મધ્યરાત્રે સુધી ચાલશે અને તેમને આ જ્યોતિર્લિંગ દેવી ઊર્જા અને શાંતિ જોવાની તક મળશે. આ આ આધ્યાત્મિક કાર્યક્રમનો ભાગ બને અને નાના બાળકો તમને ભક્તિ અને શ્રદ્ધા આ યાત્રામાં માર્ગદર્શન આપે. તમારી હાજરી ચોક્કસપણે આ શુભ અવસરમાં વધુ આનંદ અને આશીર્વાદ ઉમેરશે.
હિન્દુ ધર્મમાં બાર જ્યોતિર્લિંગને ભગવાન શિવના સૌથી પવિત્ર મંદિરો માનવામાં આવે છે. આ બાર મંદિરો ભારતના વિવિધ ભાગોમાં ફેલાયેલા છે અને ભગવાન શિવના ભક્તો માટે ખૂબ મહત્વ ધરાવે છે. જ્યોતિર્લિંગ શબ્દનો શાબ્દિક અર્થ પ્રકાશનું લિંગ થાય છે અને તે લિંગો ભગવાન શિવનું પ્રતિકાત્મક પ્રતિનિધિત્વનો સંદર્ભ આપે છે, જે સ્વયં પ્રકટ અને દૈવી પ્રકાશ ઉત્પન્ન કરે છે. દરેક જ્યોતિર્લિંગ હિન્દુ પૌરાણિક કથાઓમાંથી એક ચોક્કસ દંતકથા અથવા વાર્તા સાથે સંકળાયેલું છે અને તેનું પોતાનું અનોખું મહત્વ છે.
એવું માનવામાં આવે છે કે આ જ્યોતિર્લિંગોની મુલાકાત લેવા અને પ્રાર્થના કરવાથી ભગવાન શિવ પાસેથી આધ્યાત્મિક જ્ઞાન અને આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. સૌથી પ્રખ્યાત જ્યોતિર્લિંગોમાં ગુજરાતનું સોમનાથ મંદિર, ઉત્તરાખંડનું કેદારનાથ મંદિર અને મહારાષ્ટ્રનું ભીમાશંકર મંદિર સામેલ છે. ભક્તો ઘણીવાર જ્યોતિર્લિંગ યાત્રા યાત્રા તરીકે ઓળખાતી આધ્યાત્મિક યાત્રા પર નીકળે છે, જેથી બધા બાર મંદિરોની મુલાકાત લઈ શકાય છે અને ભગવાન શિવનો આશીર્વાદ મેળવી શકાય. હિન્દુ ધર્મમાં બાર જ્યોતિર્લિંગોનું વિશેષ સ્થાન છે, કારણ કે તે ભગવાન શિવની શક્તિશાળી હાજરી અને નિરાકાર સ્વભાવનું પ્રતિનિધિત્વ કરે છે, જે તેમને હિન્દુ ધર્મ અને સંસ્કૃતિનો અભિન્ન ભાગ બનાવે છે.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. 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 ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
ચલો, બાળકોના બાળકોએ બનાવેલા બાર જ્યોતિર્લિંગના લાઈવ દર્શન કરીએ.
આ આપણે અમરનાથનું શિવલિંગ છે. આ શિવ શક્તિ ડ્રો કરેલા છે. આ શિવનો અભિષેક થાય જલનો, એવી રીતે અમે પ્રોજેક્ટ કરેલો છે. આ શિવ ભગવાન ગણેશજીને આશીર્વાદ આપતા હોય એવું છે. આ હિમાલય ઉપર, કૈલાસ પર્વત ઉપર શિવ ભગવાન બેઠા હોય એ પ્રોજેક્ટ છે.
આ નાગેશ્વરની શિવલિંગ છે.
હમ.
આ ધુણેશ્વરની શિવલિંગ છે.
આ લેખા નાગેશ્વર.
આ રામેશ્વરની શિવલિંગ છે.
ત્રણ રાખ્યા છે ને.
આ કાશી વિશ્વનાથની શિવલિંગ છે. આ વૈદ્યનાથની શિવલિંગ છે. આ ત્રંબકેશ્વરની શિવલિંગ છે.
હવે બધો મેં કીધું સારી સિમેન્ટ ને
આ ઓમકારેશ્વરની શિવલિંગ છે. આ ભીમાશંકરની શિવલિંગ છે. આ કેદારનાથની શિવલિંગ છે. આ મહાકાલેશ્વરની શિવલિંગ છે. આ મલ્લિકાર્જુનની શિવલિંગ છે અને આ આપણે સૌરાષ્ટ્રની સોમનાથની શિવલિંગ છે. અને અહીંયા અમે શિવ શક્તિના વિવાહ કરેલા છે. અને અહીંયા આ પછી અમે બધા ફોટા લગાડ્યા છે. આ બાર જ્યોતિર્લિંગનું બધું લખેલું છે. આ બધા શિવ ભગવાનના ફોટા છે. અમે બધું આ આખા પાટમાં ડેકોરેશન કરેલું છે.
પછી હવે આ પાર્વતીજી પછી હું
શંકર.